કોડીનાર કોંગ્રેસ પ્રમુખ મહેશ મકવાણા સહિત પાંચ સામે ગુજસીટોકની કલમ લગાવાઈ છે. જુનાગઢ રેન્જ આઈજી દ્વારા કરાઈ મહેશ મકવાણા ગેંગ વિરુદ્ધ લાલ આંખ. પોલીસનું કહેવું છે કે તમામ વિરુદ્ધ અનેક ગુના નોંધેલા છે. રફીક સેલોત અને મહેશ મકવાણા પર 8થી વધુ ગુના છે. છેલ્લા ચાર ફરિયાદમાં તમામ સાથે મળીને ગુનો કર્યો હતો. ગુનાહિત પ્રવૃત્તિઓ રોકવા ગુજસીટોક લગાવ્યો છે. Story report by Parag Sangtani, Gir Somnath.
અમારા રેન્જ આઈજીપી સર શ્રી નિલેશ જાજડિયા સાહેબ ના હોય, અમારા એસપી સાહેબને તેમજ એલસીબી એસઓજીની ટીમને પણ સૂચનાઓ આપેલી કે ભાઈ, ગીર સોમનાથ જિલ્લામાં જે હેબિચ્યુઅલ જે ગુનેગારો છે એ ગુનેગારોનો ડેટા વેરીફાઈ કરી દરેક તમામ પોલીસ સ્ટેશન વાઇઝ અને એવી ગેંગોને આઈડેન્ટિફાઈ કરી તેવા વિરુદ્ધમાં કાયદેસર કાર્યવાહી કરવા માટે સૂચના આપેલી. જે અનુસંધાને અમારે LCB police inspector AB Jadeja તથા તેમની ટીમે આ તમામ ગુનેગાર ટોળકીઓનો ગુનાહિત ઇતિહાસનો અભ્યાસ કરી અને કોડીનાર પોસ્ટેમાં ગતરોજ અને એની એક દરખાસ્ત તૈયાર કરી મહેરબાન આઈજીપી સરને ગુજસીટોક હેઠળ ગુનો દાખલ કરવા માટે મોકલી આપેલી, જેને આઈજીપી સાહેબે મંજૂરી આપતા ગતરોજ કોડીનાર આજ રોજ કોડીનાર પોસ્ટે ગુના રજિસ્ટર નંબર 1688/2024, ગુજસીટોકની કલમ 312, પેટા કલમ 2 તથા 3(2) તથા કલમ 3(4) મુજબનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. એ ગુનામાં જે આરોપી છે એમાં જે મુખ્ય આરોપી છે, જે ગેંગ લીડર જે કહેવાય તેવા મહેશભાઈ મકવાણા, હરેશભાઈ ચીકુભાઈ દમણિયા, રમેશભાઈ વીરાભાઈ ચુડાસમા, મુનાભાઈ મુન્નો નજીરભાઈ નોહવી તથા રફીક ઉર્ફે ભૂરો સુલેમાન સેલોત ઘાંચી, આ પાંચ વિરુદ્ધમાં ગુજસીટોક હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલ છે.
કેટલાની ધરપકડ કરવામાં આવી છે?
હાલમાં ચાર આરોપીની અત્યારે અટક કરેલ છે, રાઉન્ડ અપ કરેલા છે. એમની હાલ પૂછપરછ ચાલુ છે અને એક આરોપી જે છે રફીક, એને પકડવાનો બાકી છે, એની તપાસ હાલમાં ચાલુ છે.
સર, આ લોકો વિરુદ્ધ એવા કયા ગુના, કેટલા ગુના છે?
તેના વિરુદ્ધમાં છેલ્લા 10 વર્ષમાં 10 ગુના દાખલ થયેલા છે કોડીનાર પોલીસ સ્ટેશનમાં. એવી રીતે હરેશભાઈ ચીકુભાઈ દમણિયા છે, તેના વિરુદ્ધમાં જિલ્લાના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં કુલ 8 ગુના દાખલ થયેલા છે છેલ્લા 10 વર્ષમાં. પછી રમેશભાઈ વીરાભાઈ ચુડાસમા છે, એના વિરુદ્ધમાં કોડીનાર પોલીસ સ્ટેશનમાં 5 ગુના દાખલ થયેલા છે. પછી જે મુનાફ ઉર્ફે મુન્નો છે, એના વિરુદ્ધમાં કોડીનાર પોલીસ સ્ટેશનમાં છેલ્લા 10 વર્ષમાં 3 ગુના દાખલ થયેલા છે. અને જે રફીક ઉર્ફે ભૂરો સુલેમાન ઘાંચી છે, એના વિરુદ્ધમાં કોડીનાર પોલીસ સ્ટેશનમાં કુલ 15 ગુના દાખલ થયેલા છે. એટલે આ બધા હેબિચ્યુઅલ.